banaskantha ની vav બેઠક ઉપર વિધાનસભાની પેટા ચૂંટણી છે તે આવી રહી છે અને આ પેટા ચૂંટણીને લઈને congress તેનું અસ્તિત્વ ટકાવવા માટે સતત જે એડી ચોટીનું જોર છે તે લગાવી રહી છે. સાંસદ geniben thakor દ્વારા સતત જે banaskantha ના પ્રવાસ છે તે કરવામાં આવી રહ્યા છે, લોકોની વચ્ચે જવામાં આવી રહ્યા છે અને તેમની સમસ્યા દૂર કરવાનો પ્રયાસ છે તે કરવામાં આવે છે. ત્યારે ફરીથી geniben thakor જે લોકોની વચ્ચે ગયા હતા અને તેમની સમસ્યાને લઈને સરકાર ઉપર જે આકરા પ્રહાર છે તે કરવામાં આવ્યા હતા. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. બનાસની બેન geniben thakor કે જેને લોકસભાની ચૂંટણીમાં ભાજપનું 26માંથી 26નું સ્વપ્ન છે તે તોડી નાખ્યું હતું અને banaskantha ની સીટ ઉપરથી તે સાંસદ બન્યા હતા. ત્યારે સાંસદ બન્યા બાદ geniben thakor જે સતત કે તે banaskantha ની જે જનતા છે તેમની વચ્ચે જતા જોવા મળે છે, તેમની સમસ્યાઓ છે તેની વાત કરતા છે તે જોવા મળતા હોય છે. ત્યારે સાંસદ બન્યા ત્યારે જે વિધાનસભાની vav બેઠક છે ત્યાંથી તેમને રાજીનામું આપ્યું અને તે બેઠક છે તે ખાલી થઈ છે. ત્યારે હવે banaskantha ની જે vav બેઠક છે તેની ઉપર જે પેટા ચૂંટણી છે તે આવી રહી છે અને આ પેટા ચૂંટણીમાં congress તેનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે જે એડી ચોટીનું જોર છે તે લગાવી રહ્યા છે અને geniben પણ સતત છે તે તેના માટે મહેનત કરતા હોય તેવું જોવા મળી રહ્યા છે. ત્યારે geniben thakor દ્વારા જે સતત banaskantha ના જે અલગ અલગ ગામડાઓ છે તેનો પ્રવાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે geniben thakor દ્વારા જે ગઈકાલે જે banaskantha ના એક ગામમાં પ્રવાસ કરવામાં આવ્યો ત્યાં આગળ ગયા હતા, ત્યારે ત્યાં હાઈસ્કૂલને લઈને જે વાત છે તે કરવામાં આવી હતી અને જેમાં geniben ઠાકોરનું કહેવું હતું કે અહીંયા હાઈસ્કૂલ બનાવવામાં આવે અને હાઈસ્કૂલ બનાવવા માટે થઈને તેમને જો જરૂર પડશે તો તેમનો જે વીટો પાવર છે તે પણ તે વાપરી દેશે. તેની સાથે સાથે જે રોડ રસ્તા છે તેને લઈને પણ સરકાર ઉપર પ્રહાર કરતા geniben thakor છે તે જોવા મળ્યા હતા. જેમાં તેમનું કહેવું હતું કે જે પ્રમાણે રોડ રસ્તા ફાળવવામાં આવે છે તે પ્રમાણે 50થી 100 વર્ષ સુધી banaskantha ના રસ્તા છે તે બની ના શકે. ત્યારે banaskantha માં એક પુલ સરકાર ઓછો બનાવે, પરંતુ તે પહેલાં અહીંયા જે સ્થાનિકોને રોડ રસ્તાની જરૂર છે તે બનાવવામાં આવે તે કહેતા geniben thakor સરકાર ઉપર શું પ્રહાર કરી રહ્યા છે તે આપણે અહીંયા સાંભળીએ.
ભાઈ નરસિંહભાઈ, કરશનભાઈ, જબરસિંહજી, બળવંતજી, પાનાભાઈ, ભલજીભાઈ, હંસાબેન, રૂપસીભાઈ, ભુવાજી, અમીભાઈ, આમ તો નામ લેવાતું તો હવે બધાને ઓળખું છું, ના લેવું સ્ટેજ ઉપર કોઈ ચાલશે એ કઈ રી નહીં ચડે ને, પણ થોડો વધારે ટાઈમ લ્યો. સ્ટેજ ઉપર બિરાજમાન સર્વ વરિષ્ઠ આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, લોકસભાની ચૂંટણી પછી પહેલી વખત આ ગામમાં આવીશું. મને લાગે ચૂંટણી વખતે ઝાડાની ભેગી મિટિંગ રાખી હતી. હું આ ગામમાં નથી આવી છતાં પણ ખોબલે ને ખોબલે વોટ આપી અને જીતમાં આપ સૌ યશના ભાગીદાર બન્યા છો. આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. આ સમગ્ર વિસ્તારે એમના સુધી પહોંચાડું ના પહોંચાડું, તમે ખુદે ઉમેદવાર છો એ પ્રમાણે ચૂંટણી લડી છે. એટલે આમ તો એ ટાઈમે ચૂંટણીમાં એમ કહેતી કે જુવારું હાલતું, પણ ખૂબ સારું જુવારું હાલ્યું છે, એટલે જેટલો આભાર માનો એટલો ઓછો. તમે ઝઘડો કરી નોખા પડો, નોખું કરો, અલગ થો તો પછી વડીલો ઘરના જે છે એ એમ કે રીમાં કઈ માપે ના આપે, એમ જેવું આપે એવું, એમ કે ઝઘડાનું રૂપ ઝઘડાના ઓલામાં જ હોય, પણ લાગણીથી નોખા થો ને આમ બધા વડીલો એમ કે તો જુવારું પણ સારું મળે છે. એ મને એ વાત આ વાત ઉપરથી નક્કી થયું. એટલે પારિવારિક રીતે પણ બધા ભાઈઓ ક્યારેક જવાબદારીના કે એક વ્યવસ્થાના ભાગરૂપે અલગ થવાનું થાય તો પરિવારથી રાજીપે જુવારું માગજો તો જુવારાનો આનંદ એ અનેક ગણો વધી જાય છે અને બધો આમ મજાનું રહેશે. એક આ તો રાજકીય જુવારું હતું, પણ રોજંદારનું આપણું પરંપરાગત રીતે પણ એ પ્રમાણેનું દરેક યુવાનો આ પ્રમાણે ઘરના વડીલોની માન મર્યાદા રાખે એવી અપેક્ષા તમારા બધાની જોડે રાખું અને રાહે બધા ચાલજો. બહેનો એ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. ભાઈ નરસિંહભાઈ દુઆ અને દવા, મહેનત, મજૂરી આ ચૂંટણીઓના ગમે એ ક્ષેત્રની અંદર હોઈએ ત્યારે થતું હોય છે. નરસિંહભાઈની માતૃશ્રીએ હું પહેલામાં પહેલી એમના ઘરે ગઈ ત્યારે લડવા માટેની પણ એટલું બધું નક્કી નહોતું, કાંઈ ટિકિટનું કાંઈ ફાઇનલ નહોતું, લડવું ના લડવું, લડવું ના લડવું, માગવી ના માગવી, આવી જ્યારે વાતો થતી હતી ને એ ટાઈમે એમના માતૃશ્રીએ કીધું કે બેન, ચૂંટણી બે ધડકથી લઈ લેવાની, લડી લેવાની છે, ટિકિટે તમને મળવાની છે અને પહેલામાં પહેલું જોખણું માં ચામુંડા માએ કુળદેવીએ હું કરીશ. નિખાલસ નિખાલસ વાત. મેં નરસિંહભાઈ માનતા કરે તો કંઈક સ્વાર્થ ગણાય, પણ એમના માતૃશ્રીનો કોઈ સ્વાર્થ નથી, માત્ર ભાવ છે. અને જ્યાં ભાવ હોય ત્યાં મા જગદંબા અને દરેકનો આત્મા, દરેક વ્યક્તિનું મન એ ભગવાન એના દિલમાં સ્થાન હોય છે. અને નિખાલસ જ્યારે લોકો જ્યારે વાત કરતા હોય, કહેતા હોય, દુઆ આપતા હોય, આશીર્વાદ આપતા હોય, ત્યારે એનું પરિણામ પણ 100% આવતું હોય છે. એ આપ સૌએ સાથે મળીને ગુજરાતની અંદર એક સીટ, હમણાં સાહેબ કહેતા હતા કે બેને ગૌ માતાની વાત કરી, ગૌ માતાની વાત કરી એ ટાઈમે જે આખા દેશમાંથી અભિનંદન મળ્યા, બધાએ સન્માન કર્યું. એ સન્માન મારું નથી, મારે એક એક વોટ આપવા વાળો, લાગણી વાળો આપવા વાળો આ banaskantha જિલ્લાનું સન્માન છે, geniben thakor નું સન્માન નથી.
દરેક સમાજના યુવાનો કોમેન્ટ કરતા હતા અને એમાં લખતા હતા કે જેણે મેં વોટ મને આપ્યું હોય એમ લખતા હતા કે મારું વોટ આપ્યું સફળ થયું, મારો ભવ વોટ આપ્યો સુધરી ગયો, આ બેનને જે વોટ આપ્યું મારું ઉગી નીકળ્યું. અને ક્યાંક કોઈ ના અપાડું એ અફસોસ કરીને પણ એમ કહેતા હતા કે ખરેખર મારે આપવું જોતું તો નથી વોટ આપી શક્યો, દિલગીરી વ્યક્ત કરું છું, પણ બેનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એક તંદુરસ્ત લોકશાહીના દર્શન એ તમામ સોશિયલ મીડિયાના માધ્યમથી વડીલોના આશીર્વાદથી થયા. હું ભગવાન પરમાત્મા કૃષ્ણ કનૈયાને પ્રાર્થના કરું કે ગૌ માતા માટેનો પ્રેમ આપણો વર્ષોથી, સદીઓથી, મેં ક્યાંક ધાર્મિક રીતે આસ્થા રીતે સંત પાસે સાંભળેલી વાત છે કે 84 લાખ અવતારો પૈકીમાં 84 લાખ અવતારમાંથી આપણને માણસનો અવતાર મળે. એટલે 84 લાખ સાહેબ તમને ખબર હશે, હે? અને 84 લાખ યોનિમાંથી આપણે ફરતા ફરતા જ્યારે માણસનો અવતાર આપણને મળવાનો હોય ત્યારે લાસ્ટમાં લાસ્ટ આપણે ગૌ માતાની યોનિમાંથી આપણે જન્મ લેવાનો થતો હોય છે. એટલે આપણે એને ગૌ માતાને માતા તરીકે કહીએ છીએ. આ છેલ્લામાં એના પછી માણસને મનુષ્ય અવતાર મળતો હોય છે ને એટલા માટે જ આપણે એને એટલો પ્રેમ કરતા હોઈએ છીએ. આપણે દર વખતે કહેવત ઘણી વખત સાંભળેલી વાત છે કે દીકરીને ગાય દોરે ત્યાં જાય, આવી વાત છે ને. દીકરી હોય અને ગાય હોય અને આપણે સરખું બીડું આપ્યું છે કે દીકરીને ગાય દોરે ત્યાં જાય. આ કળયુગમાં ક્યાંક ટેકનોલોજીની આડઅસર, ક્યાંક આધુનિકતા, એમાં ક્યાંક આપણી બેન દીકરી ક્યાંક કદાચ ભૂલ કરતી છે, પણ ગાય આજે પણ ભૂલ કરતી નથી. એ પરંપરાને ક્યાંક થોડા ઘણી તો લાંછન લગાડ્યું હોય તો મેં કીધું એમ ક્યાંક આપણી બેન દીકરી એની ઉંમર હોય, નાદાની હોય કે ક્યાંક ને ક્યાંક ભૂલ કરે, પણ આજે પણ ગાયને આપણે જ્યાં દોરીને જ્યાં લઈ જઈએ ત્યાં જ ગાય જાય છે. એ આપણી સંસ્કૃતિ પરંપરાને આજે કાંઈ છે એ અકબંધ આજે પણ આપણને સૌને જોવા મળે છે. ત્યારે આપ સૌ શ્રાવણ મહિના પછી પહેલી વાર મળ્યા છો. જ્યાં જે જગ્યાએ જેટલું યથાશક્તિ જેટલું પુણ્યદાનમાં વપરાતું હોય અને એમાં પણ જીવતા જીવમાં વાપરવું ખૂબ જરૂરી છે. શિક્ષણ હોય, પશુપાલન એટલે ગાય માતા હોય, પક્ષીઓ હોય, કે આપણાને ભગવાને જન્મ આપ્યો એ ટાઈમે તમામને નિભાવવાની જવાબદારી છે. એ જવાબદારી આપણને માણસ ઉપર ભગવાન પરમાત્માએ સોંપી છે અને એ સોંપી છે ત્યારે વધારાનો થોડો પરિશ્રમ કરીને પણ જે આપણા ઉપર નિર્ભર છે કે જેને આપણે નિભાવવા પડે છે એને નિભાવવા માટેની આપ સૌને મા જગદંબા શક્તિ આપે એવી પણ આપ સૌને આપણા સૌ વતી મા જગદંબા મા ચામુંડા માતાને પ્રાર્થના કરું છું.
હમણાં થોડા ટાઈમ પહેલા તમે બધા ભેગા થયા હતા ને, અહીં હાઈસ્કૂલની માગણી હતી કે અમારા ગામની દીકરીઓને દીકરાઓને ભણવા માટે ખાણોદર ગામમાં એ હાઈસ્કૂલ મંજૂર થાય. મારો લેટર લેવા માટે પણ ગામના સરપંચશ્રી બધા આવ્યા હતા, એમને લેટર લખી આપ્યો છે. એ કામ તમે સારામાં સારું વિચાર્યું છે. એ ગામના જે કમિટી જે આગેવાનો છો એ જે મજૂરી કરવી પડે એને પાછળ મજૂરી કરી અને હાઈસ્કૂલની ફાઇલ બનાવજો. એમાં જેટલી મહેનત કરવી પડે, મદદ કરવી પડે એટલી હું કરીશ. આવનાર પેઢીનું ભવિષ્ય એમાં છે. બેન દીકરી બારે ભણવા જતી હોય, જ્યાં સુધી ઘરે ના આવે ત્યાં સુધી મા બાપને ટેન્શન રહેશે. અને ઘર આગળ હાઈસ્કૂલ હોય તો એ શાંતિથી ભણી શકે અને એમ નજરની હેઠળ ભણી શકે. એ વર્તમાન સમયની માગ છે. પણ ખૂબ સારું વિચાર્યું છે. મારી પાસે ઘણા બધા કામો માટે આવે, પણ શિક્ષણ માટે ખૂબ ઓછા ગામના લોકો આવતા હોય છે ને એ પૈકી તમે ખાણોદર વાળે શરૂઆત કરી છે. તો આમાં વિશેષમાં વિશેષ મારી જે મજૂરી કરવાની થાય કે ક્યાંક ભલામણ કરવાની થાય કે ક્યાંક વીંટો વાપરવો પડે તો વીંટો વાપરીને પણ આ હાઈસ્કૂલ મંજૂર થાય એ પ્રયત્નો આપણા બધાના સહિયારા કરશું અને 100% એમાં આપણે સફળતા. માત્ર 5 કિલોમીટરનું અંતર, જે હાઈસ્કૂલથી હાઈસ્કૂલને 5 કિલોમીટરનું અંતર હોવું જોઈએ એ જ સૌથી વધારે એના માટેનું ડોક્યુમેન્ટ જોઈશે. બાકીના તો બધા જે છે એ પ્રમાણે સરકારી હાઈસ્કૂલના માટેના આપણા બધા જ પ્રયત્નો ભેગા થઈને કરશું. બીજું, કામો માટેની જે માગણી હોય, રસ્તાઓની માગણી ખૂબ છે. સેધોથી એ વિભાગમાંથી જ નિવૃત્ત થયા છે. ગામથી ગામને જોડતા રસ્તા આજથી 30-40 વર્ષ પહેલા રસ્તાઓની એટલી જરૂર નથી, એટલા માટે કે મોટા ભાગના બધા ગામમાં રહેતા હતા, વસ્તીનું ધોરણ ઓછું હતું, સાધન વાહન વ્યવહાર ઓછો હતો, સાધનો ઓછા હતા, એટલે રસ્તાઓની જરૂર ઓછી પડતી હતી. હવે સાધનો વધ્યા છે, રહેણાંક બધો ખેતરોમાં થઈ ગયો છે, આ જવાર દૂધ ભરવા આવવું પડે છે, વિદ્યાર્થીઓને ભણવા આવવું પડે છે, એટલે રસ્તાઓની જરૂર છે. પણ જે આ વર્તમાનમાં જે પ્રમાણે રસ્તાઓની ફાળવણી થાય એને એ સિસ્ટમથી કે એ વહીવટ પ્રક્રિયા પ્રમાણે 50-100 વર મતો ને તોય બધા રોડ થઈ રહે એમ નથી. કેમ કે એક એક ગામમાં હાથ હાથ રોડ જોવે. હવે દર વર્ષે 10 કિલોમીટર હાલે, હવે 1000 રોડની માગણી હોય એ દર વર્ષે એક કે બે આપે તો તમે એના વર ગણી લો, 100 વર્ષે આનો પાર આવે નહીં. પણ સરકારમાં ક્યાંક એની ઉદારતા દાખવીને એકાદ પુલ ના બનાવે સિટીમાં અને ગ્રામ્ય વિસ્તારને જોડતો એક પુલ ના બનાવે ને તો આખા banaskantha ના રોડ થઈ રહે, ખાલી એક પુલ ના બનાવે તોય. પણ હવે રસ્તામાં ગારામાં હેડવાની જે સમસ્યા છે ને એ ગ્રામ્ય વિસ્તારના ધારાસભ્યો હોય, સંસદ સભ્યો હોય, સરપંચો હોય એમને છે. હવે એ સહી કરવાની ઓથોરિટીમાં નથી અને ઓલાથી પુલાવાળાને એસી બેહવાના છે, એમને ગારાને કઈ લેવા દેવા નથી. અને અમારા ચોમાસામાં તો ભાઈ નરસિંહભાઈ, અમારે કોઈને ખેતરે ચા પીવા જવાનું કે તો વિચાર કરવો પડે કે આ 100% ગાડી ફસાવા લઈ જાય, કારણ કે રસ્તાની જ માગણી હોય. પણ અમને ખબર છે તમે ગાડી ના ફસાવો, અમને ના ઓલું કરો, તો અમારાથી થતું હોય તો ના કરવાનું ઇનામ અમને કયું મળવાનું છે? ઇનામ તો કશું મળવાનું નથી, ના કરવાનું પણ નથી થતું. વહીવટી બાબત છે, સરકારની ગાઈડલાઈનમાં આવે છે, મુખ્યમંત્રી પાસે ખાતું છે, જે પ્રમાણમાં જે માગણીઓ હોય એ સરકાર સુધી અમે પહોંચાડી શકીએ. બાકી અમારે સહી કરવાની હોય ને તો કલાક પહેલા તમે આવો ને એ એના 1 કલાક પહેલા કરી દઈએ, એમાં એક ઘડી પણ એને બાકી રાખીએ નહીં. એટલે એમાં પણ જેટલું થાય એટલા પ્રયત્નો કરીશું. છેલ્લે એટલું જ કહું કે હળીમળીને ભાઈચારાની ભાવના રાખો, તમામ સમાજો હળીમળીને રહો. અને જીવનની અંદર આવ્યા એટલે કશું નતા લઈને આવ્યા, જઈને જવાના છો એ ટાઈમે પણ કશું લઈને જવાના નથી. તમારી પરિવારની, ગામની જ્યારે વાત થતી હોય ત્યારે પાંચ માણસો આપણી હયાતી ના હોય ત્યારે પણ યાદ કરે એવી જિંદગી જીવો, એ જ તમારી મૂડી છે. તમે તમારી પેઢીને પ્રેમ આપશો, તમે ભાઈચારાની ભાવના આપશો તો એ ભાઈચારાની ભાવના રહેશે અને એ તમારા ડીએનએમાં, વારસામાં હોય. મેં હમણાં એક ઠેકાણે વાંચેલી વાત કહું છું અને હકીકત પણ છે કે તમે જેવું તમારા પરિવારને પેઢીને આપો એવા જ તમારી પેઢી થાય. એનો દાખલો હું તમને આપું કે પંખી હોય પંખી, એક કબૂતરનું બચ્ચું હોય અને એક બતકનું બચ્ચું હોય, આ બેને તળાવ ભરેલું હોય, એ તળાવમાં જઈને વચ્ચોવચ્ચ મૂકીએ તો જે બતક હોય એનું બચ્ચું શું કરે? પાણીમાં તરે, પાણીમાં તરે. બતકનું બચ્ચું પાણીમાં તરે ને, અને કબૂતરનું બચ્ચું હોય શું કરે? ઉડી જાય. શું આપણે એને કોઈને તાલીમ આલી હતી, એનો વર્ગ રાખ્યો હતો, એના માટે એને કોઈ એને મીટિંગ ઓલી કરી હતી? પણ શું છે, એને વારસા મળેલું છે. વારસા મળેલું કે નહીં મળેલું? એને એના વારસામાં મળેલું છે. બતકનું બચ્ચું છે તો એને વારસો તરવા માટેનો મળેલો છે, પારીવું છે તો એને ઉડવા માટેનો વારસો મળેલો છે. એટલે આર્યું એ લોહીમાં છે, એ પાકું છે કે નહીં? પાકું છે ને? તો પછી આપણે આપણા છોકરાને, આપણા પરિવારને, ગામને એ જેવું આપશો એવી પેઢીનું નિર્માણ થશે. હવે કમસે કમ બીજું જે પૈસાથી મળે છે, મહેનતથી મળે છે, મજૂરીથી મળે છે, એટલું તો હાલવું હોય એટલું હાલવું, પણ મફતમાં મળે એટલું તો હાલો. મફતમાં એટલું મળે કે હા હવાર બે ભાઈ કે ગામમાં ગમે શેણ સંબંધી આવતો હોય એના સામે રાજીપે હસી અને એને કેમ છો ભાઈ કાંઈ એના પૈસા તો નથી થતા ને, આટલું તો મફત મળે કે ના મળે? પણ એમાં મોઢા ચડાયેલા હોય ને, અવારમાં ઘણખરાના મોઢા એવા હોય કે ભગવાન કરે ના ના મળે. એનું મોઢું જોતા એનો તો દાડો પડે, પણ જેને મળ્યો હોય એનો બગાડ્યો પાછો.
અને સતત અને વૈજ્ઞાનિક ડોક્ટરની ભાષામાં આપણે કહીએ કે જે માણસ હસતો ખીલતો રહે ને, હસતો ખીલતો, એ કોઈ પણ ક્ષેત્રની અંદર સફળ જાય. કેમ કે એના જે હાર્મોનિક હોય એનાથી આપણા શરીરમાં પણ સેલ છે બધા આખા કામ કરવા માટેના, એ સેલ જેટલા રાજી રહે ઊંચા રહે ને એ તમારે કંઈક કામમાં પણ સફળતા લાવે. પણ ઓલા રોતા રોતા માળે ચડાવે તો બધા ગોળા ચા થાય, બધા ગામમાં થાય, એક એક ખેતરમાં થાય ખરો. એટલે ઘરે કંટાળો જિંદગીની અંદર સમસ્યાઓ આ તે સવારથી કરીને સાંજ પારિવારિક સમાજની આ તે નાની મોટી છે, પણ એના ઉકેલ જાતે લાવીને પણ હસતા રહેવું, ખીલતા રહેવું, રાજીપો રાખવો, કોઈનું સારું ઈચ્છવું. અને આ તો હવે કોમ્પ્યુટરનો જમાનો છે નરસિંહભાઈ. પહેલા એમ કહેતા ઘંટિયા કે જે ભોગ જે કઈ ખોટું કરે કે કર્મ કરે એને એની પેઢીને ભોગવવા પડતા. પણ હવે કોમ્પ્યુટર યુગ આવી ગયો બધો ટેકનોલોજીનો, એટલે આઈનો તમારે ભોગવવાનું, જે કરે એને જ ભોગવવાનું, એમ ઝડપી આવી ગયું. એટલે કોઈ પણ તમારે કોઈ પણ કર્મ સારા કરો તો સારું, ખરાબ કરશો તો ખરાબ. એ કુદરતને અહીંયા દેર હોય અંધેર ના હોય. ભગવાનને પણ એમના ફળોનું જે કઈ એમના કર્મોનું જે કઈ છે ફળ એ ભગવાનને પોતાને ભોગવવું પડ્યું હોય એવું ભગવાન ખુદ કહે છે. ત્યારે આપણે તો બધા જ માણસ છીએ અને માણસ છીએ ત્યારે જે કાંઈ નાના મોટી બાબતો આ ચૂંટણીઓ આ તે પતી જાય એ દિવસે પછી રામ રામ કરીને અહીંયાથી છૂટા પડીએ તો ગામનો વિકાસ થાય, તાલુકાનો થાય ને જે ક્ષેત્ર છે એનો વિકાસ થાય. ઘણી વખત તો હું ખૂબ આમ લાગણીથી એનાથી આમ જે અત્યારે હું તમને કહું છું તો હું તો ખુશ રહેવાનું. તમે એમ કલ્પના કરો કે ખુશીની તાકાત શું છે, એક મનોબળની તાકાત શું છે, એક રાજીપાની તાકાત શું છે. મેં 2.5 મહિના 400 સભાઓ કરી તો તમે એક દાડો મારી ગાડીમાંથી આગેવાન બેહે ને એ હાથે ઉતરી જતો, બેન થાક લાગ્યો છે. તો મેં 400 સભાઓ કરી, 400 સભાઓ મને થાક લાગ્યો ખરી? ચમ કે એક રાજીપો, લાગણી, પ્રેમ, સ્નેહ જ્યાં મળો ત્યાં આમ રાજીપો રાખો અને રાજીપો રાખો અને રાજી રહો, મૂડમાં રહો. આમ તમારું મોઢું ધોઈને કોકને વોટ આલવાનું મન થાય એવું મોઢું રાખો. એમાં તો તમારા પૈસા આલવાના જે કોઈ કામે દો તો કામ કે થાય એ પૈકીનું રાખો. જે ક્ષેત્રમાં છો એ ક્ષેત્રમાં સફળ થવા માટે કમસે કમ કુદરતે જે આપણને બક્ષિસો આપી છે, એકાબીજાને પ્રેમ, સ્નેહ, ભાઈચારાની ભાવના આ કેળવશો તો પેઢીને પણ એક સારો વારસો મળશે, મજબૂતાઈ લાગણીવાળો વારસો મળશે. નહીતર તમે જેવું મેં કીધું એમ તમે જેવું કરશો એવું જ પાછળની પેઢી કરશે. હવે ચૂંટણી પત્યાને 3-4 મહિના ગમે 12 મહિના થાય ને તો અમુક જોઈને ફોંકરાય, જેમ ઓલી ભેંસું ફોંકરાય ને આમ ઓલા ભાદર આમ તો એટલે પણ હવે તો પતી ગયું, અમે બધા ભેગા બે તમારે શું આ લઈ લેવાનું હે.
આમ તમે કોઈ પણ નાના મોટી ઘટના મળે, બીજું ચૂંટણીઓ પતી જાય એવી ભાવના રાખો. જતું કરવાની ભાવના વાળો માણસ હર હંમેશા સુખી થાય. એનો હું તમને દાખલો આપું. આપણે શ્રાવણ મહિનો કર્યો કે દેવોના દેવ મહાદેવ, તો દેવોના દેવ મહાદેવ સર્વોપરી દેવોના દેવ કોણ કહેવાય? મહાદેવ. તો એમને પીડું કેમ મળ્યું કે બધે હારું અમૃતન બધું હતું એ એમણે લઈ લીધું અને દરિયામાં જ્યારે એનું મંથન કર્યું અને એમાંથી ઝેર નીકળ્યું, એટલે કોને આપ્યું? ભગવાન શિવને, કે આ ઝેર તમને આપ્યું. એટલે ઝેર પીધું એટલા માટે દેવોના દેવ મહાદેવ કહેવાના. વર્તમાન સમયની અંદર જ્યાં સારું થતું હોય એ સજ્જન માણસને એનો વાંક ના હોય તો પણ સહન કરવું પડે. ક્યાંક પાંચ પછી હગાવાલા આવ્યા હોય, ગામના આગેવાનો આવ્યા હોય, વડીલો આવ્યા હોય અને ગામના હિતમાં હગાવાલાના હિતમાં ક્યાંક સમાધાન કરવાનું હોય તો સજ્જન માણસ એ ઝેર પીને પણ ઘણાનું સારું કરે ને એને આપણે એને મોટો માણસ કહીએ છીએ ને એને દરિયાદેવનું દિલ કહેવાય. એટલે અત્યારે ઝેર પીવાનું એટલે હું એમ નથી કહેતી કે કોઈ રિજેક્ટ દવા પીવાની છે કે મમરી પીવાની છે. ઘણાનું સારું થતું હોય અને જતું કરીને પણ ભૈયા માટે, કુટુંબ માટે, સમાજ માટે, ગામ માટે સમાધાનકારી વલણ કરીને બધાને ભેગા બેહાડે એને ઝેર પીધું કહેવાય. એ એટાણે થોડું કાઠું લાગે પણ પછી આખું ગામ કે સમાધાનવાળા એમ કે આ દરિયા દિલવાળો માણસ છે. વર્ષો સુધી એની હયાતી હોય કે ના હોય પણ કોઈ પ્રસંગ આવે ને તો કે આ ભાઈ શિવાભાઈ એવો વ્યક્તિ હતો કે પાંચ પછી ગધના ગયા હતા, એનો વાંક નતો ને તો ઝેર પીને પણ સારું કરવાની ભાવના રાખી હતી. આ વર્ષો સુધી એની હયાતી હોય કે ના હોય પણ લોકો યાદ કરે કે ના કરે? યાદ કરે. એટલે હર હંમેશા આવી જિંદગી જીવો, ખુશ રહો, બીજાને મદદ કરવાની ભાવના રાખો અને સારો વારસો આપો. આજે આ નરસિંહભાઈને એમણે આખું કુટુંબને ભેગું કર્યું. એક આપણી સંસ્કૃતિ પ્રમાણે એક વધારજીનું એક મોત થયું, એની મર્યાદા રાખી આપણી સંસ્કૃતિ છે. એમના આત્માને ભગવાન શાંતિ આપે, એમના પરિવારોને દુઃખ સહન કરવા માટેની શક્તિ આપે. અને કેવા પરિવાર કહેવાય કે બડો ઘટના બનતા બની ગઈ છે પણ આવડો મોટો પ્રોગ્રામ રાખ્યો છે, કેન્સલ ના થાય એ પરિવારે પહેલું આવીને કીધું છે કે આ પ્રોગ્રામ તમે ચાલુ રાખજો, આ સંસ્કૃતિ આપણી છે. કે થાય તો એના નામે સારું થાય પણ એના નામે જે થયું એનામાં કઈ રૂકાવટ ના આવે એ ભાવના આજે આપણી સંસ્કૃતિની આપણા પોતાની પ્રણાલિકા પ્રમાણે રહી છે. ત્યારે ફરી એમના આત્માને શાંતિ મળે એવી હું ભગવાનને પ્રાર્થના કરું. નરસિંહભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું કે એમણે બધાને શ્રાવણ મહિનો ઉતર્યા પછી ભેગા કર્યા, બધાને રોટલા ખવડાયા, જેના અન્ન ભેગા એના મન ભેગા.
વરમાં એક જ વખત તો એવું નક્કી કરો કે આખું ગામ ધાર્મિક જગ્યા ઉપર ભેગું થઈને જમે, અને જમ્યા તો કંઈક ભેગા થઈને એકાબીજા કંઈક સારી વાત કરીને ભાઈચારાની ભાવના કેળવે. અને એટલા જ માટે આપણા જે હિન્દુ ધર્મમાં જે પ્રસંગો છે એ પ્રસંગો એટલા માટે જ છે કે કમસે કમ બધા સારા પ્રસંગોમાં, ધાર્મિક પ્રસંગોમાં ભેગા થઈ અને ભાઈચારાની ભાવના કેળવીને સારું કામ કરવા માટેની શરૂઆત દરેક કરે. આપ સૌ અહીં મોટી સંખ્યામાં હાજર રહ્યા. ટાઈમ વધારે લીધો છે, એટલા કંટાળો પણ હવે બધાને આવ્યો છે, પણ ફરી આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
ત્યારે banaskantha ની vav બેઠક ઉપર અત્યારે હાલ તો જે કહી શકાય કે અસ્તિત્વની લડાઈ છે તે લડવામાં આવતી હોય તેવું જ લાગી રહ્યું છે, કારણ કે અત્યાર સુધી આ બેઠક ઉપર કોંગ્રેસના geniben thakor દ્વારા જે સતત છે તે પકડ રાખવામાં આવી હતી. vav બેઠક ઉપર તે વિધાનસભાની ચૂંટણી છે તે જીતતા આવ્યા હતા, પરંતુ હવે તે સાંસદ બન્યા બાદ congress તેનું અસ્તિત્વ ટકાવવા માટે થઈને જે એડી ચોટીનું જોર છે તે લગાવી રહી છે. ત્યારે સાથે સાથે જે ભાજપ છે તે પણ અત્યારે હાલ જે આ vav બેઠક છે તેના માટે જે સતત મહેનત કરતા હોય ભાજપના નેતાઓ તેવું જોવા મળે છે, કારણ કે આ બેઠક ઉપર જે હાલના વિધાનસભાના અધ્યક્ષ અને banaskantha ના જે ત્યાંના સાંસદ છે શંકર ચૌધરી, તે પણ આ બેઠકને લઈને સતત ત્યાં પ્રવાસ કરતા જોવા મળી રહ્યા છે અને banaskantha ની પબ્લિકને જે રીઝવતા હોય તેવું જોવા મળતું હોય છે. ત્યારે હવે આ બેઠક ઉપર આ વખતે કોણ બાજી મારી જશે? ખરેખર congress તેનું અસ્તિત્વ ટકાવી રાખશે કે ભાજપ આ વખતે કોંગ્રેસને તેનું અસ્તિત્વ ટકાવવામાં પાછી પાડશે? આપ શું માનો છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.